અંકલેશ્વરના ઉમરવાડા ગામ સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન-3નો શાનદાર શુભારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સૌપ્રથમ અને બીજી ભરૂચ પ્રીમિયમ લીગની ભવ્ય સફળતા બાદ સોમવારે અંકલેશ્વરના ઉમરવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન-3નો શાનદાર શુભારંભ કરવામાં આવ્યો છે. પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર મુનાફ પટેલ, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, મીણબત્તી ગ્રુપના અધ્યક્ષ ઉમેશ વિઠાણી, બિરલા કોપર માનવ સંસ્થાનના હેડ આનંદ પાવર, પ્રોલાઇફ ઇન્ડસ્ટ્રીના ચેરમેન કરણ જોલી, અનુપમ રસાયણના ડાયરેક્ટર ગૌરવ ખુરાના, જીએન યુરો ગાર્મેન્ટ્સના ડાયરેક્ટર સાજિદ અલી, ઇશ્તિયાક પઠાણ, ઇસ્માઇલ મતાદાર દ્વારા દીપ પ્રાગટ્ય થકી બીપીએલ સિઝન-3ને ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે હવામાં બલૂન છોડી રાષ્ટ્રગાન તેમજ ટોસ ઉછાળી બીપીએલ સિઝન-3ની પહેલી મેચની શરૂઆત કરાઈ હતી. બીપીએલના આરંભ પ્રસંગે ત્રણ ફ્રેન્ચાઇઝી, ખેલાડીઓ, ક્રિકેટ રસિકો, ગ્રામજનો અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બસ, આજે ઘણા ઘણા ખુશીનો દિવસ છે મારા માટે સ્પેશિયલ, કેમ કે હું ક્રિકેટર છું અને હું ભરૂચનો છું. એટલે ભરૂચ પ્રીમિયર લીગ જે ચાલુ થઈ રહેલી છે અને 144 છોકરાઓ જે રમશે, એક આ એકચ્યુઅલી ફેસ્ટિવલ જેવું થઈ ગયું છે બોસ. એટલી સરસ ટુર્નામેન્ટ છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો જે સપોર્ટ છે, એ કમિટી જે મહેનત કરી રહેલી છે કે આપણો હેતુ એક જ છે કે આ છોકરાઓ નેક્સ્ટ લેવલ પર રમે, આપણા જિલ્લાનું, આપણા સમાજનું, આપણું ગૌરવ બને. તો મારી એક જ ઈચ્છા છે કે એ લોકો સ્ટેટ લેવલ પર, આઈપીએલ લેવલ પર અને દેશની સેવા કરે.
બીપીએલ સિઝન જે આયોજન કરવાનું, એમાંથી સારી પ્રતિભા આપણને પ્રાપ્ત થાય છે અને બીજું, જિલ્લાના ખૂણે ખૂણામાંથી એ પ્લેયર્સ એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને ફ્રેન્ચાઇઝી એમને સિલેક્ટ કરે છે. જે આઈપીએલનું ફોર્મેટ છે, એ જ ફોર્મેટથી ભરૂચ ક્રિકેટ એસોસિએશન આ બીપીએલ ટુર્નામેન્ટ રમાડે છે. તમામ આયોજકો અને તમામ સ્પોન્સરો, જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, બધાનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કર્યો છે.